આ કોન્ટ્રાક્ટ આધારિત વિદ્યુત સહાયકોએ કાયમી ભરતીની માંગ સાથે લડતના મંડાણ કર્યા. વિદ્યુત સહાયકોના આ આંદોલનમાં કોંગ્રેસના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ હાજરી આપી યુવાનોની લડતને ટેકો જાહેર કર્યો. એટલું જ નહીં, આ મુદ્દો વિધાનસભામાં ઉઠાવવાની પણ ખાતરી આપી. તો વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ પણ વિદ્યુત ભવન ખાતે આંદોલનમાં જોડાય તેવી શક્યતા.
ખાનગી કંપનીઓના કોન્ટ્રાક્ટથી જે નોકરી અપાય છે એમાં એ આઈટીઆઈ થયેલા લાયકાત ધરાવતા યુવાનોને પૂરતો પગાર નથી મળતો અને એક મોટું કમિશન ભાજપના મળતિયા એવી આ કંપનીઓ ખાઈ જાય છે. એના બદલે આ યુવાનોની જે લડત છે કે એમણે અભ્યાસ કર્યો છે, પૂરતી લાયકાત ધરાવે છે, એમણે પરીક્ષા પાસ કરી છે, તો જે પણ ખાલી પદો છે એના પર આ યુવાનોની કાયમી ભરતી થવી જોઈએ. કોઈ પણ ખાનગી કંપનીનો કોન્ટ્રાક્ટ ચલાવી લેવામાં નહીં આવે.